લા સુનભા, અરે આજે આપણે ઓબર્ટન ની અંદર આયા ને તમે, તો આપણે જે માર્કેટ ખરું ને એક નંબર હે યાર.
હા બોલો ને. હા લે ના હોય.
તો તમે જોયું નહીં હોય આજ લગી. તમે પાલનપુરનું માર્કેટ જોયું છે, કડીનું જોયું છે, અમદાવાદનું જોયું છે, પણ જે ઓબર્ટન નું માર્કેટ ખરું ને એ માર્કેટ જ નહીં જોયું તમે હજુ લગી.
અરે એ તો
અહીં ગાડી જમણ હે ને જે જોઈએ બધું મળે.
એવું એમ? હા
અહીં ગાડી કપડો, બૂટ, મોજા, એક નંબર વસ્તુ મળે. જે અમદાવાદમાં ના મળે ને એવું ઓબર્ટનમાં મળે યાર.
એવું એમ.
તો
અરે આ ચશ્મા બસમા કેવો મોઘો મોઘો અમાર બાજુ મળે પણ કપડો નહીં બરોબર મળે.
કેટલા લાયા?
આ ચશ્મા પચાસ હજાર.
એટલે પચીસ હજાર માં લઈ આલે યાર.
હા તો ફરી લઈ લઈએ આપણે.
તો રમતુજીની દુકાન જોઈ તમે ઓબર્ટનમાં? આપણે જે પેલા આપડા હંગાત ફરતા હતા એવા.
એટલે કદી નહીં આવ્યો હું આ બોટલ એ એમને જોયા પણ હું બોટલ નથી આવ્યા.
અરે યાર લેડો આજે એમની દુકાને લઈ ગયો.
હા ચાલો.
મારા ભાઈબંધ માટે હે ને હું એવી એવી વસ્તુ લાવવાનો હો ને જબરજસ્ત, અને એવી એવી બતાવું ને તમને એક નંબર.
એનો કપડો તો એવો લેવો ને કે આખા મારા ગામડે કોઈને ના પહેરે ને એવો કપડો લઈ જાઓ મારે.
હા, હમણે કોઈને ના પહેરે હોય ને એવો લઈ આલું તમને કપડો માટે.
હા
તમને જેવો કપડો પહેરશો ને ખાલી એવું લાગશે કે હા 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 શું કપડો પહેરે યાર.
એવું એમ.
હા, ઓબર્ટન નું નામ થઈ જશે. તમે આમ બે ચાર જોડી, હું તો કહું વી વી જોડી લઈ જાઓ, વી જોડી.
તો બે ચાર જોડી લઈ જ જાઓ.
બાજુ તો આપડે પેલું એવું થાય, કપડો પોલિશ ને એવું થાય ગાડી તો
એવું એમ. એટલે હું લાવ્યો હોત તો પોલીસ થઈ જાય.
થઈ જ જાત ને. તાર ધોતી બોતી લાવ્યો તો યાદ થઈ જાત યાર.
તો તો એક જ જગ્યાએ ના આવ્યો.
અલ્યા બીજી લઈ આલું હેડો તમે આઈ જાઓ હેડો.
એવું
જો હા જી દુકાન આઈ જાઓ હેડો. એ રમતુજી કેમ છો?
હા, બસ મજામાં.
લે આ રમતું
આપણે જો ભાઈબંધ હે ને બહુ બહારથી લાવ્યો હું એમને સ્પેશિયલ આપણી દુકાને કપડાની ખરીદી કરવા માટે.
હા, એવું. ઓહો, હા તો બતાવી બતાવી દેજો ભાવ આ કપડો.
તો બતાવો તા આપણા જોડે શું શું હોય.
બોલો, કેવું બતાવું?
હા, બધા બતાવી દે ને. નવો આવ્યો ને કાલે એવું માલ. હવે બધો બતાવી,
કપડો બ્રાન્ડેડ હોવો જોઈએ હો,
બ્લેકમાં બતાવું કે ફેશનમાં બતાવું?
એક નંબર બ્રાન્ડેડ.
બધો બતાવી બતાવી બધો.
કેમ કે મારી તમને ખબર હે ને.
કશું વાંધો નહીં.
હમ
અને બૂટ
બૂટ કપડો બધું બ્રાન્ડેડ જ મળશે તમને.
આ ચાલ લાયા બુટાવા,
આ તો નવી પેટર્ન આવી ને.
આ નવી પેટર્ન આવી છે.
ઉભો થા.
ચશ્મા ના આવતા હો.
હા,
પચાસ હજાર નો ચશ્મો
પચાસ હમ તમારી દુકાને તો નહીં હોય,
ના, અમારે એટલો બધો મોંઘવાઈ ના ચાલે.
હોય જ નહીં આપડે તો.
પણ અમારી પાસે કપડો નહીં મળતો આવો.
પણ કપડો તો આપણે સ્ટાન્ડર્ડ રાખીએ.
પણ આ વાઘુજી કે આપણા ભાઈબંધના તો જોરદાર કપડો અને મને બૂટ આલો એક નંબર.
એ ઇમ્પોર્ટન્ટ હ બધા.
તો મારા ગોમડે કોઈને ના પહેરે હોય ને એવા બૂટ આલો મને.
એટલે તમારા ગામમાં કોઈને નહીં જોયે ને એવા બુઢા પાકન પડ્યા તમને.
જોઈ લો, નવા વેરાયટી વેરાયટી.
આ કપડો બધા લે રમતુજી આબરૂ કાઢવા બેઠા લે મારી તમે તો.
અરે ઉભી રહો, હું બતાવું તમને નવો માલ
આ આ ત્રણ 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 રૂપિયાનો કપડો બતાવવા માંડ્યા.
ચાલો બીજે ના ગયા.
અલ્યા આ માણસ કોને ખબર પચાસ હજાર નો તો ખાલી ચશ્મો પહેરે છે.
સ્ટાન્ડર્ડ બતાવ. હા, હું તમને નવો બતાવું,
ત્રણ વાળા બતાવીને આબરૂ કાઢવા તમે મારી.
વાહ ગઈ વાહ ગઈ નહીં લેવા બીજે.
ના વાગે વાગે નહીં, આબરૂ કાઢો મારા ભાઈબંધ હમું તો.
જોઈ લો. આ નવો આવ્યો જો.
ટોટલ.
કેટલા વાળા
આ બધો મોઘો જો, આ કેચીબલ કાપડ આવશે એકદમ, પહેરવાની તમને બહુ મજા આવી જશે.
ધોતી પહેરાવો? આ ત્રણસો રૂપિયા જોવા આવ્યા.
એ ધોતી તો એમની પહેરીએ ચોક બાર નીકળે એટલે કપડો જોયા વાઘાને તો ખબર જ નહીં પડતી છે.
એટલે યાર
કે જોવા નવી પેટર્ન યાર, અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે તમારે.
એ દાદો
તમે તો તરત ધોતી પહેરો.
ના, કોક દાડો પહેરું પેન્ટ ને એવું.
એ શું કહું,
દાદો હજુ જૂના જમાનાના એટલે આવું યાર.
તું બંધ થા કે ભમાયો. હા, એક તો કપડો સારો બતાવતો નહીં
હા હેડો. અરે કાકા, નવો નવો વેરાયટી વેરાયટી જોઈ લો ખાલી, બ્રાન્ડેડ બ્રાન્ડેડ.
અને બૂટ તો સિત્તેર એસી હજાર ના છે ને તો જ લઈને કન કપડો નહીં લઉં.
અહીંયા આ જો, આ નવું હતા, આ નવું અત્યારે પોકેટ વાળું આવ્યું ને, આ એ પેન્ટ છે જો ખાલી.
હા,
અરે
આખા માર્કેટમાં આપડા તો ત્યાં મળશે વસ્તુ, બીજે તમને ક્યાંય નહીં મળે.
સુનભા, પૈસા ગલવા હોય તો ગમે તો ગલાય લઈ ખીજો ખીજો કદાચ છો.
હા,
હા, ઓય હવે એ રમતો આ ફાટેલું, એટલે ફાટેલું ના ચાલે
મારે તો એવું જ જોઈએ, તમે મારે પૈસા બહુ આવે. એટલે આ આ હું ના ફાવે યાર.
આ ફાટેલું નહીં, અત્યારે ફેશન ચાલુ હોય.
યાર.
એ ફેશનમાં
આ ફાટેલા પૈસા
ઓહો દા.
ફેશનમાં આ કોકની પથારી ફેરવશે યાર.
અલ્યા સુનભા, આપણે નોમ નોમ છે,
વાઘે હું ના કહેતો તો યાર તમને
મેં લાગે ભૂલ કરી હું તમને લાઈને ગાડી.
કશું નહીં લેવું.
ના ના, અલે આબરૂ કઢાવશો તમે, આબરૂ કઢાવશો મારી.
તો આ નવી પેટર્ન અત્યારે આ નવો માલ આવ્યો ને
જો જો
હા, નવો બતાવો, એક નંબર બતાવો મારે.
એ જ તમને બતાવ્યો. હા, આ જો એ પોકેટ વાળું, આ જો આ તારા નવી પેટર્ન ચાલે અત્યારે, આ પટ્ટી વાળી ની બધી આવી ને.
અલ્યા છોકરો પહેરા બધું.
એ તમને ખબર હા, આવા કપડો હું પહેરું કદી?
હું એ જ કહું હું
આ જો તમે
અને હું મોના ને તમને ખબર
હું એ જ કહું હું આ નોમચીન મોણાને લઈને આવ્યો ને તમે આજે આબરૂ કઢાવવાના મારી.
જે નવો જ કપડો એ તમને બતાવ્યો.
બતાવો.
એટલે બાપુજી આ ચાલે ના ચાલે?
આ આ જો આ ફૂલ કેચીબલ આવશે, ઓમાં કલર બલર ના જાય તમારે.
આ ચાલે, આ ચાલશે સુનભા.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. આવું પેલા ના બતાવે તારા.
બધો લાઈન આવે ને, લાઈન સેટ એમ તમને બતાવું.
અને તું આવા કારીગર રાખું ધંધોય નહીં થાય તારે. અને વાઘાનું ના કહેતો તો
કારીગર નહીં.
લે સુનભા, હું એવું વિચાર્યું ને,
આપણને પેલા કપડો કેવો બતાવ્યો ગમાડો મહેરો.
હું શું કહું,
અને બૂટ તો હારા છે ને તો જ લઈને નકર હું કશું નહીં લઉં.
આવું સારું સેટ થશે.
હા હા, એ એક નંબર એ તમને બતાવું
ઓય સુનભા, પેલા પેલા કાબર ચિત્રો પેલો શું આવે, દીપડો, દીપડા જેવું લાગે આવું.
એવું તો એવું લઈ ગયા,
જીરાફ, દીપડો લાલ આવે, આ જીરાફ જેવું લાગે.
પણ હું તો વાઘ હું
યાર. વાત જેવું તમે પહેરી નીકળો ને બજારમાં બૂમ પડશે તમારે આ નોમની યાર.
કલર બીજો બતાય, લાલ બતાય, વાઘ જેવું લાગવું જોઈએ.
એટલે લાલ કલર ના હોય આ લોકો કન.
ના હોય.
લાવ
એવું ના પહેરાય લાલ કલર.
ઓય ઓય,
આ રૂમાલ રાખ, રૂમાલ રાખ.
આ પેટર્ન જો ખાલી તમે.
આ રૂમાલ ખબર હતી તને? મારી કાકલી એક રૂમાલ નહીં લાવતી ને પાછી એની મારો રૂમાલ લઉં.
શું ખબર? બસ વાઘા બસ,
રૂમાલ નહીં, મસ્તી નહીં, બધાની મસ્તી, રૂમાલ નહીં ભાઈ.
ભમાયો હો.
ઓને
નહીં લેવો કપડો.
ઓને લાઈન માથે કરી વાત તો મેં લાઈ દીધો. શું લેવાની ગાડી? એક તો કપડો ગમાતો નહીં, ઇજ્જત ની ફુવારી કરે છે ચાંદનો.
અરે બોલો ને કાકા. ના હોય. અરે બે જ મિનિટમાં આવી ગયો, બોલતા શું નહીં તમે યાર. નીકળ્યો એટલી વાર હો. એ હા હા વાંધો નહીં. અરે ના ના વાંધો નહીં, આવી ગયો આપણી દુકાન. દુકાન આગળ ઉતરતો તો તમારો ફોન આવ્યો યાર. ઓહો હો એવું છે ને. અરે બે જ મિનિટ આવી ગયો, જો બાર જ હું બાર જ હું. અરે હારું કાકા, બહુ બોલવાનું ના હોય એમ. હા હા આવ્યો હેડો. અરે આ મારા કાકો બોલતી એવડે હો મને યાર.
તમે મારી કંગલી રિહાઈ જઈ ભાઈ.
હા બરોબર છે. અરે યાર આ બધું ખબર નહીં પડતી તને હરખું બહુ.
તો ભાઈ બધા શું અલ્યા, વાત વાતમાં રીચે છે, એ વાત વાતમાં. અલ્યા દુકાનમાં પેલા સિસ્ટમ હોય, પેલા જૂનો બતાવે અને પછી હારો બતાવે યાર.
એટલે વાઘા તને ખબર જ નહીં પડતી યાર.
તને લાયો શું લેવાની? આ તો ભાઈબંધી દુકાન લે યાર, એક નંબર બતાવે.
પણ ભાઈબંધની દુકાન પણ મારી ખબર નહીં તને.
તને ખબર કોની તારી ખબર હતી બ્રાન્ડેડ વસ્તુ કોક ગમે, મને ખબર હ. અને હારા મારી બતાવશે, વિશ્વાસ રાખજે.
ઓય આઈ જાઓ, મારો ભત્રીજો આવી ગયો, તમને સ્ટાન્ડર્ડ કપડો બતાવશે.
તું લે નહીં, આ પચાસ પચાસ હજાર નો ચશ્મો પહેરીએ હે અને આ પેલે આગળ રિહાઈએ ને હારું ના લાગે લે. પબ્લિક જોવો બધું, આબરૂ ના કાઢવાની હોય લે યાર.
યાર મને ખબર હે યાર.
સુન ભા
એમ વાત છે પણ આ કપડો કેવો બતાવે એમ કહું.
બતાવશે, હારો બતાવશે. નહીં બતાવ બીજે લઈ આલે, હારો લઈ આલે.
લે કાકા. હા હા,
બે ડોહાઓ શું વાતો કરે છે યાર?
એ ડોહાઓ નહીં, ઘરા ઘા આપડા બહુ મોઘા હે.
હા હું એમ હું મોગા.
ઓ નવો પ- કપડો હે ને એ બધા હે.
અરે બોલતા શું નહીં. અરે કાકા તમે રિહાયા હો ને એટલે બે
એટલે બાપુજી આ ડોહો આ ડોહા કેમ ઉભો કર્યો યાર?
અરે આ ભૂઈ હારા છે, છોકરાને પહેલી વાર જોયો આવો. ચશ્મો વસમો પહેરાયો હો.
એટલે બોલજો લે, બોલતો જ નહીં.
કોણ હાલે રમતજી? કોણ? હા
ચશ્મા પહેરેલો બોલતો નહીં.
એ તો બાઈ ના બે ને કપડો પહેરાઈને ઉભી રાખી એટલે ઘરાકને શેટે રહીને દેખાય ને.
અહીં આવે.
આ વાઘલો એમની મત રખડો, અને કપડો પહેરી ના ઉભી રખાય તમારા. એટલે પણ તમને ખબર નહીં યાર.
હા,
ઓલા કરતા આ વાઘાનું ઉભો રાખ્યો તો એવો એ પૂતળા જેવો જ દેખાય લે.
લ્યા તું એવો લાગુ, હું તું મારા તો હારો લાગુ, તું એના જેવો જો એકદમ શેપ ટુ શેમ આવું શેપ
બસ વાઘા બસ.
જો
ભાઈ બધા ભમાય મું હો. એ પૂતળા જેવો તું જ લાગો હું, તું લાગો હું,
સોતરો કરી નાખે. તું લાગુ હું પુતળા જેવો જો દાઢી
કાકા લડશો નહીં,
તું લાગો હું.
શેર થાય.
લડશો નહીં તો તમારી ઉંમર લડવાની નહીં યાર.
નહીં લેવો કપડો.
અરે યાર, અરે કાકા બોલતા શું નહીં તમને?
જતો રહે જા, ના લેવો હોય તું.
ના નહીં.
જો હારામ હારી જગ્યાએ ના હારામ હારો કપડો. શું નામ આપણે દુકાનનું લે રમતુજી?
આપણે જય ગોગા મહારાજ ફૂટવેર.
હા
ગોગા મહારાજ બહુ મોનું ગોગા મહારાજ.
નોમ જ જોરદાર હ, લઈ લેવાય. અમને નકર દેવાડે એક
વાઘા હાવ આવું ના હોય ભાઈબંધ ને યાર.
અરે હારી જગ્યાએ લઈ ગયા હોય ને તો આબરૂ ના કાઢવાની નહીં.
તો મસ્ત કરાવો.
બે મિનિટ ચા મંગાવી દઈએ આપણે.
નવો કાઢ.
ભાઈબંધ આવ્યો છો, આબરૂ ના કાઢતા, નકર હે ને ભમાએ ઘેર આવીને પછી
અરે ના ના, વ્યવસ્થિત યાર. આમ આપણું આપણી ક્વોલિટી કદી કઈ કહેવાનું આવ્યું?
ચશ્મો પહેરી લો.
કદી કહેવાનું આવ્યું?
ફરક નહીં પડે. આજ લગી નહીં પડ્યો એટલે જ આવ્યો હું.
તા પછી યાર.
હા
છોકરાનો ચશ્મો બતાવું,
હારા મારો લુગડો હે ને અહીં ગાડી હ તને બતાવો હે, તું શાંતિ રાખ. લે રમતુજી અહીંયા આવો.
પણ મારે જવાનું આગે મોડું થાય છે મારે.
એ મહેમાન લઈને આવ્યો, આપણું કરશે. લે કોક ભાવ પૂછો,
ના
અરે ભત્રીજા, આ તો
ભાવ પૂછો.
બોલો ને કાકા.
ગરક કહેવાય આપણે ભગવાન જેવા. આપણે ચા હાથે ફોન કર, ચા મંગાવી દે.
એ બે જ મિનિટ. અરે થોડી ચા મોકલજો ને.
ઓબા તમને ખબર હારા મારી ચા મળે.
એ હા,
એવું એમ?
હરિકન પાર્લર જોઈ તો અહીં આવશે.
હું તો રોજ એમની જ ચા પીવો, પણ હું ચા નહીં પીતો લે, કોફી પીવી.
ચા એક નંબર આવો. કોફી હમ વરી હે
તો વાઘા તને ખબર નહીં કે મારો ભાઈબંધ ચા નહીં પીતો, એને પાંચ વર્ષ થઈ ગયો.
હા, ચા એવું આવે તો હજી આપણે નવો કપડો મંગાવી ચાલ.
ખબર હે મને.
હાલ આપણે કપડાં કરે ચા બા નહીં પીવો યાર.
તમને એક મસ્ત વેરાયટી બતાવું, બરોબર? નવી આવી એક નંબર હો.
હું તો આપો
જોઈ લો,
મને પછો
અરે
જોવો ખાલી, જોવો તમે.
તો રૂમાલ મેં
એટલે ભાઈબંધ કતો રૂમાલ વધારે મને પી લે હે.
અરે આ એક જ છે.
એટલે મારા અંગાર યારો ગોમડે આવા રૂમાલ તો તમને કોથરી ભરી આલે.
હારું મોકલજે ને કોથરી હેડ
એટલે હું હાલવા આવું?
મોકલી દેજે.
લ્યો મોકલી દે.
તારા માટે ડુંગળી બટાકા એવું બધું મોકલ્યું તો નતું મોકલ્યું મેં.
ભાઈબંધ ને મળવા કદી આપવું નહીં અને વસ્તુ લેવું છે.
અલ્યા આવો વાત તો હા
વાહ ભાઈ વાહ, તમે તો બહુ જબરામાં વાગઈ.
અને જબરો પકડ્યો હ જબરો. આ તો કે બાજુ આવો શાલ મેલે એમ નહીં લાગતું. આ જાબરું કાઢશે.
ખ્યાલ તો મેલવાનો જ નહીં. હેલો કપડો નું કરો.
કપડો કાઢો.
બોલો, આ પેન્ટ બરોબર છે? વેરાયટી બરોબર છે? તો બીજી આવી ને આવી બતાવું તમને.
એટલે કારું
ખારું હારું નજર ના લાગે લે.
પેલું એ પેલું ગીત આવી જાય જેવું થાય. પેલું ગીત શું આવ્યું હોય આપડે કારી ગાડી એવું નહીં કો ખારું યાર. કેવું હોય?
કારી બમર ગાડીઓ
હા
હાથમાં લાકડીઓ વાળા.
એવું લાગે બંકાનું ફિલિંગ આવે.
હા, અને પેલું કારા કપડા કારી ગાડી
બીજું બતાય તો સારું એક. કાળા ગાડી
વાહ ભાઈ વાહ,
માર્કેટમાં એન્ટ્રી મારું, મને નડ્યાઈ ને નડું હોમાં પડે ન પાડું.
માર્કેટમાં મારું એ ન પાડું.
જોઈ લો આ પર મસ્ત વેરાયટી હે.
ઓય સુન ભા જબ્બર ગાઓ હો. કલાકાર બની જાવ.
એ કલાકાર જ બનવાનું આપણે.
ખરેખર આટલી ઉંમરે ના બનાય એવો કા
લ્યો કઈ નાખી ને વાત
લે છોકરો બને શું તમે છોકરો જેવી વાતો કરો.
કારું જ રાખો આપણે.
લે લે અમાર ચશ્મા હાચવીને મેલજે પચીસ હજાર નો.
બે ચશ્મો ના લઈ દુકાન વાળો લઈ લે ને તો
લઈ.
અરે આ ચા આઈ ગઈ યાર, ચા આઈ ગઈ.
ફરી નહીં લાવું કદી તમારો લે ચશ્મો.
કાકા ચા કાઢાવો ને.
મને ખબર હે, મારો ભાઈબંધ પચીસ હજાર નો લાવ્યો મારા માટે. રમતુજી, આ સોફા ના ખબર પડે, હારું બતાવો તમે યાર.
ભત્રીજા, પેલું નવું આવ્યું ને એ બતાવી દો.
અરે કશું નહીં,
નવું
નવ દાડે ને દાડે ફેશન બદલાય સુનભા, આજ બદલાઈ હોય કાલ નવી આવે.
બે બે દાડે નવો તો
અમાર તો તો એકની એક જ મળે, તોડ તોડીને નાખી દીધો.
જોઈ લો. આ પહેરશો ને એટલે વાઘ જેવા લાગશો તમે.
બે દાડે તમે બે દાડે બે દાડે આપણી દુકાને નવો માલ આવે.
વાત તો અમે વાત તે હું એવું એમ
તા
પણ મને કારું બોલ
આ નવું કાલ ચમ જોવા તમે
બીજી મસ્ત વેરાયટી જો આયા, ચિત્તા જેવું.
એટલે વાત શું,
આ ચિત્તા જેવું તો હતું.
ચિત્રણ બીત્રણ મેલ ને અહીંયા કારું કારું જોવા દે.
આ કારું પેન્ટ પહેરીને નીકળું ને હું, અને આપડા કન કારો ઘોડો છે.
હા, બ્લેક કાર નો બ્લેક ઘોડો, બ્લેક પેન્ટ
હા, અને એમાં ગીત વાગે, કાળા કપડા કારી ગાડી માર્કેટમાં એન્ટ્રી મારું, વાગે નડ્યા એન નડું હોમાં પડે એન પાડું.
કેવું વાગે? વાહ ભાઈ વાહ, સુનભા લાયા ખરું હો.
અલે
આવું વધારે જશે ને તો દુકાન વાળાનું પ્રમોશન થઈ જશે, તો અમને પબ્લિક તૂટી પડશે.
એવું એમ ના હોય.
હા, લુગડો જ આ કારો રાખ.
આપણે
અને અત્યારે શું માર્કેટમાં ખબર, કારું જો જગ્યાએ તો ગાડી કાઢી, પેન્ટ કાઢી.
નહીં, આપણને પેન્ટ તો એક નંબર પસંદ આવ્યું અને દુકાને કપડો એક નંબર હો, પણ આમાં આપણને શૂટ કરે ને દેખાવું જોઈએ, આમ ગોમમાં નીકળીએ એટલે દસ જણો દેખાવું જોઈએ, એવું એવું શર્ટ કઢાવવાનું ભારે મને.
હમ આઈ ગયું ને એક નંબર. હ, આ દેખાશે, હું સાચું કહું. ઓમાં મેચિંગ થયું એ છોકરા કરતો, ઓમાં મેચિંગ થયું.
રમતુજી આમ
હા,
બે જ મિનિટ હો,
શૂટ કરવાનો આમ એન્ટ્રી પડવી જોઈએ એવું શર્ટ બતાવો.
એક નંબર આ હીરો ને એવો બધા નેચર ને.
પૈસાની ચિંતા ના કરશો તમે.
હા, આપવાનો આપવાનો.
શું કીધું?
હા,
પચાસ હજાર નો ચશ્મો પહેરવું બરોબર,
ખાલી જોઈ લો તમે.
ખાલી જોવા તમે
કપડો જેવા તેવા.
અરે વાત કેવું લાગે અરે
વાઘ જેવું યાર. બજારમાં નીકળો એટલે તો ભારી બૂમ પડી છે.
અરે હું માપી જઉં, લો.
અરે
બોલો હવે, બોલો લો.
વાહ ભાઈ વાહ, લાયા હો એક નંબર.
લાયર લાય એક નંબર, કઈ નહીં મળે હું
રમતુજી આ જ કપડો પેક કરો અને પછી આપણને બૂટ બતાવો.
હા
ઉભા રહો, નવી નવી ચોઈસ આવી, બે જ મિનિટ.
એ ન એક કઈ નહીં લેવું, એક કઈ નહીં
એક કઈ નહીં, એક કઈ નહીં,
હા, વિચાર તું
લેવું. આવું
આ ફાઇનલ જ કરજો, આ ફાઇનલ.
વાહ ભાઈ વાહ,
તું ભત્રીજા.
સુનભાન પસંદ આવે ને એ લઈ જ લેવાનું. કમ્પ્લીટ હે સુનભા, આવો લુગડો પહેરશો ને તો એક નંબર.
એક નંબર છે ને.
દસ દસ લોકો તો પૂછીએ, જે જોશે ને એ પૂછીએ કે
દહ નહીં, મારે કાન તો પચાસ જણા આવશે. પણ હું શું કહું, એટલે રમતુજી
હા
હા,
આપણી આ દુકાન આવી તો એનું એડ્રેસ આલો વિડીયો.
આપણે ઓબા હોટલ ખરું ને, સત્યમ કોમ્પ્લેક્સ, જય ગોગા મહારાજ ફૂટવે ત્યાં.
હા હા, જય ગોગા મહારાજ ફૂટવે,
હા, ત્યાં મળી જશે.
આપણે પેલું ગાયત્રી દવાખાનું હોમે હ, એમ હોમે.
કશો હતો નહીં.
હા, એન હો અમે.
ગાયત્રી હોસ્પિટલ જસ્ટ લાસ્ટ સીનમાં જ છે આપણે.
અરે
લિફ્ટ
હા બરાબર,
મારા ભાઈબંધો બધા વિડીયો મને જોશે ને
જોઈ પેલી લિફ્ટ એન જોડે જ હશે.
હા હા, વાંધો નહીં.
બધા અહીંયા જ આવશે. તમ કે કપડો હું લાવું ને એટલે એવા વખોણ કે તમે કપડો તો અહીં લાવો, અહીંયા તમારે જઈને એટલે અહીં આવશે અને બધા મારા ભાઈબંધો આવશે.
હા, તો વાંધો નહીં, આપણા ઘર બહુ વેરાયટીઓ હોય આપણા ઘરમાં. હા,
બૂટ બતાવો.
બૂટ બતાવો હે.
ભત્રીજા, બૂટ બતાવી દે, ચલ.
લે સુધા બૂટ તો જો જબ્બર જબ્બર હો મારા.
એક નંબર
આ બૂટ જો ખાલી.
એટલે મને તો બતાવતો જ નહીં આવડતું યાર.
અરે યાર રમતુજી
યાર
વાઘ જેવા બૂટ છે યાર, વાઘ કેવા રાખો.
આબરૂ કાઢશો તો બૂટ હારા બતાવો યાર,
હા જો, હા તે મસ્ત બતાવું, જોઈ લો. હેલો, આ વ્યવસ્થિત જો
વ્યવસ્થિત બતાવજો
એટલે બધું તારું ના ચાલે યાર બાપે.
યાર. તો ખરો હારું હારું બતાવો.
જો.
એટલે શકલ હું જઈને થોડુંક તો વિચારો. આ પચીસ પચીસ પચાસ હજાર નો ચશ્મો પહેરે ના, આવા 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 બૂટ પહેરશે.
એટલે આ
અરે યાર, બ્રાન્ડેડ બૂટ છે આ તો.
યાર રમતુજી કોક હમું બતાવો યાર, આ
આબરૂ
ભત્રીજા, આ આપણા હગા હે.
કોમડે યાર શું લેવા આયા?
એવું એમ ને?
જુઓ તમે પર હું બતાવું હમણાં જોરદાર. જો આ બધો નવો માલ આવે, આ બોમ્બે નો માલ આવે બધો.
સુનભા તારા ઉપર દોડવું હવે જોરદાર લાગે હો કાબે.
જો આ વેરાયટી જોવા ખાલી તમે.
આવા જોઈએ બૂટ યાર.
જો વેરાયટી જોવા,
મોના જોવો તમે તો મોના કોણ
સાચું ભાઈ હો,
આ ઇમ્પોર્ટન્ટ માં જોવા ખાલી તમે.
ઓય
આ કોની પેટર્ન જોવા ખાલી તમે.
વઘાઈ આ મસ્ત હો,
શેઠ થશે આવા તારા પર,
કોઈ આ બ્લેક, આ એક નંબર સોળા.
એક નંબર લાગ. કારા ઉપર કારું ના પહેરાય, થોડુંક તો દેખાવું જોઈએ કોક.
તારા પર કારું નહીં. આ જોડ્યું થોડું થોડું કારું કશું નહીં.
આ આ જોવા ખાલી, આ જોવા
આ પેક કરો. બી લોકો કે છે બૂટ આવા જબરજસ્ત છે એમ.
હા રમતું એક નંબર બૂટ
એવું
હા,
લાયા હો માર્કેટમાં, કોક તો નવું લાયા.
હવે આપડા તો બે દાડે બે દાડે નવ માલ આવે, બધો સ્ટાન્ડર્ડ જ આવે.
આ ફેર દિવાળી ઉપર બધા ભાઈબંધો આપણા અહીંયા જ આવશું, બરોબર?
કઈ વાંધો નહીં. હા હા
અને આ તો સુનભાઈ એકલો લાવ્યો ને, પણ બીજા બધા આવશે કેમ ખબર?
પેક કરો ને બિલ બનાવો.
આવો આપો.
એવા પેક કરી દો.
વગર આપણે મોડું થાય એટલે ફટાફટ.
અરે મેં કરવું પડશે. હવ આપણે પાસે જવાનું નહીં ભાઈ. રમતુજી ફટાફટ પેક કરીને આલો મને.
હા હા
સુનભાઈ નહીં કરવું હોય એટલે રમતુજી
રેડી આપી દો.
હા,
બિલ બનાવી દો. અને મહેમાન એટલે સમજી.
તો પાંચ હજાર રૂપિયા થાય ને તો પાંચ ટકા ડિસ્કાઉન્ટ કરી પિસ્તાલીસો રૂપિયા આપી દો ને.
હા હા,
ભાઈ પાંચ હજાર
પણ પાંચ હજારના મારને ડિસ્કાઉન્ટ આલે એ તો તું.
એટલે આ મારા બાજુ હોય ને તો આ કપડો બૂટ લઉં તો પચાસ હજાર લઈ લે.
એટલે જ કહું સસ્તું અને સારું મળે.
તો તો મારા ભાઈબંધો બધા હું અહીંયા જ આવશે અને તમે હંગાર આવજો, બરોબર?
તો અહીંયા જ બોલાવજે તું તાર, અહીં બોલાવજે.
ઓકે
હાલ દે હાલ દે ફટાફટ હાલ.
જોતા રમતુજી, આ પિસ્તાલીસો તમારા, બરોબર?
હો તમે કપડાં બૂટ ખરીદી કરી ને, લો હવે મારે તો અહીં ચશ્મા લઈ જાવ તમે.
વાહ ભાઈ વાહ,
લાય લે નવું લા રમતુજી જબ્બર લાયા તમે.
શેક ની પહેરી દો તો એકવાર.
ભાઈ બંધ છે ભાઈ, જૂનો ભાઈ બંધ છે.
કાકા, ચશ્મો પહેરી દો તો એકવાર, કેવા લાગો તમે?
વાજુ લે. અલ્યા પેલું થયું આ તો કારો શર્ટ, કારો
જો જો, શેક ની યાર.
પે
પેન્ટ, ધોરા બૂટ અને કારો ચશ્મો.
કેટલું લોક જોશે
એક નંબર લાગશે, એક નંબર.
લે હેરો તા
હેડો પેલું કહી દેવું તું ને યાર,
કેવું
પેલું રંગ જોમે કે જંગ જોમે, પણ જય ગોગા ફેશન માં જે મળે ને એવું આખા બોટલમાં ના મળે લિયા.
એવું એમ?
તો લે હેડો હેડો રમતુજી આવજો તા.
એ તો બધા આવી જશે, બધા આવી જશે.
હા.